અરે ચકલી બેન, ખૂબ ઠંડી પડી રહી છે. બહાર તો બરફની વર્ષા થઈ રહી છે. આ જંગલમાં આવી ઠંડીમાં વધુ સમય રહેવું એ જીવનું જોખમ છે.
હા કાગડા ભાઈ, પણ કરીએ તો શું કરીએ?
અહીંથી ઉત્તર દિશામાં એક જંગલ છે, ત્યાં આટલી ઠંડી નથી પડતી, તો આપણે બધા ત્યાં ચાલ્યા જઈએ.
પણ એ જંગલમાં શિકારી પક્ષી તો નથી રહેતા ને?
ના ના ચકલી બેન, હું જાણું છું ત્યાં સુધી તો ત્યાં કોઈ શિકારી પક્ષી નથી.
હા હા, તો ચાલો આપણે બધા ત્યાં ચાલા જઈએ.
હા ચકલી બેન, મેં બધા પક્ષીઓની વાત કરી દીધી છે. આવતીકાલે સવારે જ બધાય અહીંથી નીકળવાના છે, તમે પણ સાથે આવજો.
બીજા દિવસે બધા પક્ષીઓ એ જંગલ છોડીને બાજુના જંગલમાં ચાલ્યા જાય છે. હા, હવે કંઈક નિરાંત થઈ. ત્યાં તો ખૂબ ઠંડી પડતી હતી, અહીંયા તો માપની ઠંડી છે.
હા હા, પણ આપણે બધાએ સાવધાન રહેવું પડશે. અરે કાગડા ભાઈ, આ જંગલમાં કોઈ શિકારી પક્ષી તો નથી રહેતું ને?
ના ના, હું જાણું છું ત્યાં સુધી તો અહીંયા કોઈ શિકારી પક્ષી નથી, પણ આપણે બધાએ સાવધાન રહેવાનું છે, કારણ કે આ જંગલ આપણા માટે નવું છે. તો ચાલો બધાએ પોતપોતાની રહેવાની વ્યવસ્થા કરી લો અને સાથે જે ખાવા માટે લાવ્યા છીએ એ ખાઈ લઈએ.
ચાકલી બેન, તારા પેટમાં ગર્ભ રહેલો છે, એટલે તું સાચવજે તારા શરીરને, અને જો તને કઈ એવું લાગે તો અમને જાણ કરજે. હા કાકડી બેન, ઠીક છે, ચાલો બધાય સૂઈ જઈએ.
બધા પક્ષીઓ પોતપોતાના માળામાં ચાલ્યા જાય છે.
અરે રે, મને તો પેટમાં દુખી રહ્યું છે, લાગે છે ઈંડા મૂકવાનો સમય થઈ ગયો.
થોડા જ સમયમાં ચકલીબેન બે ઈંડા મૂકે છે.
ઈંડા તો મૂકી દીધા, પણ હવે પેટ ખાલી થઈ ગયું, ખૂબ ભૂખ લાગી છે. ખાવા માટે જે લાવી હતી એ બધું પૂરું થઈ ગયું. હવે શું કરું? રાત પણ ઘણી થઈ ગઈ છે, આટલી મોડી રાત્રે કોને ઉઠાડું? ચાલ બહાર જાઉં, આજુબાજુમાં જે કઈ મળે ખાઈ લઉં.
અરે વાહ, આયો તો ચકલીની શોધમાં અને મળી ગયા તાજા તાજા ઈંડા. વાહ વાહ વાહ, આજે તો ખૂબ મજા આવશે. આહ, ખૂબ સ્વાદિષ્ટ છે. તાજા તાજા ઈંડા ખાવાની મજા આવી ગઈ. મારું તો પેટ ભરાઈ ગયું. ચાલ.
સવાર પડે છે. ચકલી બેન પાછી આવે છે અને જોવે છે તો ઈંડા બહાર ફૂટેલા પડ્યા હોય છે.
અરે રે, મારા ઈંડા! અરે, આ શું થયું? અરે અરે, મારા ઈંડાને કોણ ખાઈ ગયું?
ચકલી બેન રડવા લાગે છે. ચકલી બેનના રડવાનો અવાજ સાંભળી બધા પક્ષીઓ ત્યાં ભેગા થઈ જાય છે.
અરે પણ આ ચકલી બેનના ઈંડા કોણે ફોડ્યા હશે? તેને કોણ ખાઈ ગયું?
કાગડાભાઈ, તમે તો કહ્યું હતું કે અહીંયા કોઈ શિકારી પક્ષી નથી, તો પછી આ ચકલી બેનના ઈંડા કોણે ખાધા?
કોણે ખાધા એ હવે મને કેવી રીતે ખબર હોય? પણ ચકલીબેન, તું આ ઈંડા મૂકીને બહાર કેમ ગઈ હતી?
મને ખૂબ જોરથી ભૂખ લાગી હતી એટલે હું કંઈક ખાવા માટે બહાર ગઈ અને આવીને જોયું તો મારા ઈંડા અહીંયા ફૂટેલા પડ્યા હતા.
હવે બધા પક્ષીઓ ચેતી જજો, સાવધાન રહેજો.
બીજી રાત પડે છે. કોઈકના રડવાનો અવાજ સંભળાય છે.
અરે બચાવ, અરે બચાવ, જલ્દી આવો બધા. અરે, આ કોણ રડી રહ્યું છે? ચાલો જલ્દી બહાર જઈએ. અરે જો બધા, લોહીના પંજાના નિશાન. લાગે છે કોઈ પક્ષીને મારીને અહીંયા ખાધું હોય એવું લાગી રહ્યું છે.
અરે આ તો શિકારી બાજના પંજા હોય એવું લાગી રહ્યું છે.
હા હા, શિકારી બાજના જ પંજા છે. આપણે સાવધાન રહેવું પડશે, નહીતર એક એક કરતા આ શિકારી બાજ આપણા બધાને ખાઈ જશે.
હા, આપણે આપણા જંગલમાં પાછા જઈશું તો ત્યાં પણ ઠંડીથી મરી જઈશું અને અહીંયા રહીશું તો આ શિકારી બાજ આપણને મારી નાખશે. તો આપણે શું કરશું હવે?
એક કામ કરીએ, આજે રાત્રે અમે બંને ભાઈઓ કોઈક જગ્યાએ સંતાઈ જઈએ અને જોઈએ કે કોણ આવે છે. અને એ શિકારી પક્ષી આવશે એટલે અમે અવાજ કરીશું. બધા પક્ષીઓ જાગી જજો.
રાત પડે છે, બધા પક્ષીઓ પોતપોતાના માળામાં હોય છે અને કાગડા ભાઈની બંને ભાઈ એક જગ્યાએ સંતાઈ જાય છે. થોડો સમય વીતે છે એટલે શિકારી પક્ષી આવતું દેખાય છે. શિકારી પક્ષી આવી રહ્યું છે, બધા પક્ષીઓ જાગી જાઓ. બધા પક્ષીઓ પોતપોતાના માળામાંથી લાકડી લઈને બહાર આવી જાય છે. શિકારી પક્ષી આ બધું જોઈને ત્યાંથી પાછા વળી જાય છે.
અરે, આમ ને આમ ડરી ડરીને આપણે કેટલા દિવસ જીવીશું? આપણામાં એટલી બધી તાકાત નથી કે આપણે આ શિકારી પક્ષી સાથે લડી શકીએ. આનો ઈલાજ મારી પાસે જ છે, હું કહું એમ કરો બધા.
બધા પક્ષીઓ સાથે મળીને એક યુક્તિ રચે છે.
અરે, સાંભળ્યું છે, આપણા જંગલમાં નવા પક્ષીઓ આવ્યા છે. બધા એક સાથે ખાવા મળી જાય તો કેટલી મજા આવે. અરે, તું કોણ છે? અહીંયા કેમ આવ્યો છે?
બધા પક્ષીઓ એક સાથે તમને ખાવા મળી જાય એની હું વ્યવસ્થા કરવા આવ્યો છું.
અરે, પણ તું કોણ છે? અહીંયા શું કરી રહ્યો છે?
અરે, તમારે જે પક્ષીઓ ખાવાના છે એ પક્ષીઓ તો બીજો બાજ ખાઈ રહ્યો છે. એ બધા પક્ષીઓને ખાઈ જશે તો તમારા હાથમાં શું આવશે? કંઈ નહીં.
અરે, મારા ઇલાકામાં બીજો બાજ આવે? ક્યારેય ના બને એવું. ક્યાં છે, મને બતાવતો. અરે, તું અહીંયા કેમ આવ્યો છે? તું એ જ છે ને કે જેણે બધા પક્ષીઓને રાત્રે ઉઠાડ્યા હતા? હું તને નહીં છોડું.
અરે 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 બાજભાઈ, તમે તમે મારી વાત સાંભળો. મને એકલાને ખાઈને તમારું પેટ નહીં ભરાય. બધા પક્ષીઓ તમારા પેટમાં જાય એવી વ્યવસ્થા કરીને આવ્યો છું હું.
બધા પક્ષીઓ મારા પેટમાં જાય? પણ એ તો તારા મિત્રો છે ને. જો તું કઈ યુક્તિ કરીને તો નથી આવ્યો ને?
મારે એ પક્ષીઓની સાથે એક વાતનો બદલો લેવો છે, પણ એક તકલીફ છે.
હા, શું તકલીફ છે?
ત્યાં એક બીજો શિકારી બાજ આવી ગયો છે. જો તમે એને હરાવી દો તો બધા પક્ષીઓ તમારા કબજામાં આવી જાય. પછી તમે આરામથી બધા પક્ષીને ખાજો.
હા, હરાવી તો દઉં હોય ને, પણ હજુ પૂછું છું, તારી આ કોઈ યુક્તિ તો નથી ને?
અરે ના ના બાજભાઈ, મારે બદલો લેવાનો છે. ચાલો તમે. બંને શિકારી બાજ સામસામા આવી જાય છે અને ઝઘડવા લાગે છે.
આ, અરે, આ આ, અરે, આ, અરે, આ.
થોડી વારમાં બંને બાજ ઘાયલ થઈ જાય છે અને નીચે પડી જાય છે.
ઝાકલીબેન, આપણો બદલો પૂરો થયો. ચાલો, ઠંડી પણ ઓછી થઈ ગઈ છે, આપણે આપણા જંગલમાં પાછા ચાલ્યા જઈએ. અરે રે, કેળું ભગાવી નાખી. હું પહેલા જ કહેતો હતો કે આ કાગડાની યુક્તિ છે. અરે રે.
પછી બધા પક્ષીઓ પાછા તેમના જંગલમાં ચાલ્યા જાય છે અને રાજી ખુશીથી રહેવા લાગે છે.